હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q&A. હું છું Manish Mevada. તો મિત્રો, આજે આપણે ધોરણ 11નું ચેપ્ટર નંબર 9 શરૂ કરવા જઈ રહ્યા છે અને આ ટોટલી એક નવું ચેપ્ટર છે મિત્રો. આગળ મેં આવા જ NCERT line to line video મિત્રો અલગ અલગ ચેપ્ટરના મૂકેલા છે, તો એ જોવા વિનંતી, જેથી દરેક શબ્દો ક્લિયર થાય. મિત્રો, neetમાં NCERT line to line કરવું જરૂરી છે અને મિત્રો આ ચેપ્ટર અત્યંત મહત્ત્વનું છે. તમને ખ્યાલ જ હશે કે ધોરણ 11ના કોઈ પણ વિદ્યાર્થી ભણતા હોય અથવા ભણી ગયા હોય તો તમે એમને પૂછજો કે આ ચેપ્ટર બધાને અઘરું લાગે છે. મિત્રો, તમને પણ કદાચ તમે સ્કૂલમાં ભણ્યા હશો તો કદાચ હજી અઘરું લાગતું હશે આ ચેપ્ટર, પણ અહીંયા મિત્રો NCERT line to line જો ભણીશું તો કદાચ આપણને આ ચેપ્ટર અઘરું નહીં લાગે અને એક એક વર્ડ અહીંયા તમને ક્લિયરલી સમજાશે, એક એક શબ્દ હું તમને સમજાવીશ, એક એક લાઇન સમજાવીશ. અને મિત્રો, ક્યાંય વચ્ચે તમને પણ જો સમજ ના પડે, હું સમજાવું છતાં પણ મિત્રો, તો તમે મને કોમેન્ટ્સમાં કહી શકો તો ચોક્કસથી હું રિપ્લાય આપીશ. તો મિત્રો, આજે આપણે સંપૂર્ણ ચેપ્ટર ડિટેલમાં ભણીશું. મિત્રો, આજે પ્રથમ વિડીયો છે અને આવનારા સમયમાં અલગ અલગ વિડીયો મિત્રો નેક્સ્ટ નેક્સ્ટ ટોપિક્સના વિડીયો મુકાશે, તો હંમેશા વિડીયો છેક સુધી જોવા, વચ્ચે ક્યાંય પણ સ્કીપ નહીં કરવું, નહીં તો મિત્રો અધૂરી માહિતી એ જ્ઞાન ના હોવાને બરાબર છે. એટલા માટે મિત્રો સંપૂર્ણ વિડીયો જોવા જરૂર છે, જેથી દરેકે દરેક કોન્સેપ્ટ ક્લિયર થાય. ઓકે, તો મિત્રો તમે મારી ચેનલ પર નવા હો તો અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં જે બેલ બટન છે એને ક્લિક કરો, જેથી જ્યારે પણ અહીંયા વિડીયો મૂકું છું ત્યારે તમને તરત જ ખબર પડે અને તમે neet માટે હજી વધારે સક્ષમ બનતા રહો. તો મિત્રો આજે જે અત્યંત ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, neet માટે અત્યંત મહત્ત્વનું ચેપ્ટર કહી શકાય મિત્રો. તો અહીંયા હું લખું છું neet માટે વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે મિત્રો, યાદ રાખજો. અને થોડુંક અઘરું પણ ચેપ્ટર છે, પણ મિત્રો સહેલું બનાવી દઈશું, don't be worry, બધું જ આવડી જશે, કોઈ ચિંતાની વાત નથી મિત્રો. તો શરૂ કરીએ મિત્રો જૈવ અણુઓ, રાઈટ. તો આજે મિત્રો જૈવ અણુમાં આપણે NCERT line to line જોઈશું. તો એમાં લખ્યું છે મિત્રો કે જીવાવરણમાં વિવિધ પ્રકારના સજીવો જોવા મળે છે, એટલે કે આખા જીવાવરણમાં અલગ અલગ પ્રકારના સજીવો જોવા મળે છે. આપણા મગજમાં એ પ્રશ્ન ઉત્પન્ન થાય છે કે શું બધા સજીવો રાસાયણિક સંગઠનની દ્રષ્ટિએ એક જ સમાન પ્રકારના તત્વો કે રસાયણો ભેગા થઈને બનેલા હોય છે? મતલબ આપણા મગજમાં હંમેશા એક પ્રશ્ન થાય કે શું દરેક પ્રકારના સજીવો, જેટલા પણ જીવાવરણમાં સજીવો છે, શું દરેકે દરેક સજીવો બધા એક જ પ્રકારના તત્વો અથવા કેમિકલ્સ ભેગા થઈને બન્યા હશે, રાઈટ? તો એકચ્યુઅલી તમે થોડુંક સેન્સથી વિચારી શકો છો કે ના, એવું ના હોય મિત્રો. તો ઘણા બધા જે તત્વો છે એ અલગ પણ હોઈ શકે છે, કે કેમિકલ્સ અલગ પણ હોઈ શકે છે અથવા સમાન પણ હોઈ શકે છે. તો તમે રસાયણ વિજ્ઞાનના અભ્યાસ કરી ચૂક્યા હશો કે તત્વોનું વિશ્લેષણ કેવી રીતે કરવામાં આવે છે. તમારા કેમિસ્ટ્રીમાં મિત્રો આવતું હશે કેવી રીતે વિશ્લેષણ કરવામાં આવે છે, તમને ખબર હશે અલગ અલગ પદ્ધતિઓ મિત્રો, ક્રોમેટોગ્રાફી જેવી અલગ અલગ પદ્ધતિઓ અથવા કેટલીક બફરની કેટલીક પદ્ધતિઓ જે તમે સપોઝ ભણી ચૂક્યા હશો અને કેટલીક પ્રેક્ટિકલમાં કેમિસ્ટ્રીમાં પણ આવતી છે, રાઈટ, ડિટેલમાં તો એ અત્યારે વાત આપણે નહીં કરીએ, પણ તમે કેટલીક પદ્ધતિઓ જાણતા હશો જે વિશ્લેષણ રસાયણોનું કરવા માટે સક્ષમ છે. જો વનસ્પતિ પેશી, પ્રાણી પેશી અથવા ઉપદ્રવી સૂક્ષ્મજીવોનું આવું પૃથ્થકરણ કરવામાં આવે તો સજીવ પેશી પ્રતિ એકમ માત્રામાં આપણને કાર્બન, યાદ રાખજો મિત્રો, કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન અને અન્ય તત્વોની સૂચિ અનુક્રમે પ્રાપ્ત થાય છે, રાઈટ. તો આ બધા અલગ અલગ તત્વોની જો બધાનું પૃથ્થકરણ કરીએ તો મિત્રો મુખ્યત્વે આપણને કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન અને અન્ય અલગ અલગ તત્વોની આપણને એક સૂચિ પ્રાપ્ત થાય, એક લિસ્ટ પ્રાપ્ત થાય. જો ઉપરોક્ત પરીક્ષણ નિર્જીવ પદાર્થ જેવા કે ભૂપડના એક ટુકડાનું કરીએ, એટલે કે જમીનના એક ટુકડાનું કરીએ, તો પણ આપણને ઉપરોક્ત તત્વોની સૂચિ પ્રાપ્ત થાય છે. એટલે મિત્રો આમાં એવું કહેવા માગે છે કે આપણે કોઈ પેશી કોઈ પણ સજીવની લઈએ, જેમ કે આપણે કોઈ સૂક્ષ્મ જીવ લીધો કે કોઈ આપણે કોઈ વનસ્પતિ પેશી લીધી કે પ્રાણી પેશી લીધી, અને એવો ને એવું તમે એવી ને એવી ટુકડો તમે જમીનનો પણ લો છો તો એની અંદર પણ મિત્રો આવા જ તત્વો પ્રાપ્ત થશે. કેવા? કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન અને બીજા ઘણા બધા, રાઈટ. તો પરંતુ ઉપરોક્ત બંને સૂચિમાં શું અંતર હશે? કે આ બંનેમાં અંતર શું હશે મિત્રો? તો કદાચ મિત્રો અંતર હશે, કોન્સન્ટ્રેશનનો અંતર હશે, એટલે કે એની અંદર સાંદ્રતાનો અંતર હશે મિત્રો. બાકી તત્વો તો હશે જ બધાની અંદર. કેટલાક તત્વો મિત્રો સજીવમાં નથી હોતા, ભૂમિમાં હોય છે, પણ મિત્રો થોડુંક અંતર જોવા મળશે, કોન્સન્ટ્રેશનનું અંતર જોવા મળશે. તો સુનિશ્ચિતતા પર તેઓમાં કોઈ અંતર જોવા મળતું નથી. બધા તત્વો જે ભૂપડના નમૂનાઓમાં જોવા મળે છે તે બધા જ જીવંત પેશીઓના નમૂનાઓમાં પણ જોવા મળે છે. એટલે ચોપડી પ્રમાણે રાઈટ છે મિત્રો, બધા તત્વો જોવા મળે, પણ અમુકને અપવાદ છે, એ અપવાદની વાત કરતાં બધા તત્વો જોવા મળે મિત્રો ઓલરેડી જમીનની અંદર અને પેશીની અંદર પણ જોવા મળે. તો અહીંયા લખ્યું છે, છતાં પણ સૂક્ષ્મ પરીક્ષણથી ખ્યાલ આવે છે કે કાર્બન અને હાઇડ્રોજનની માત્રા અન્ય તત્વોની સાપેક્ષે કોઈ પણ સજીવમાં ભૂપડ કરતાં સામાન્ય વધુ હોય છે. તો ઓબ્વિયસલી સજીવોની અંદર મિત્રો કાર્બન અને હાઇડ્રોજનની માત્રા કેવી હોય છે? વધારે હોય છે. જે સજીવના મતલબ સજીવમાં વધારે હોય છે ભૂપડ કરતાં. મિત્રો તમને પ્રશ્ન થતો હશે કે સર જમીન તો કેટલી બધી છે, એની અંદર શું કાર્બન હાઇડ્રોજન સજીવ કરતાં વધારે નહીં હોય? પણ મિત્રો અહીંયા સાપેક્ષની વાત કરી છે કે તમે આટલો સજીવનો કોઈ પેશીનો ટુકડો લો ને આટલો જમીનનો ટુકડો લો, તો એની સાપેક્ષે મિત્રો ઓબ્વિયસલી સજીવોની અંદર વધારે માત્રા હશે. સાની મિત્રો? કાર્બન અને હાઇડ્રોજનની માત્રા વધારે હશે, રાઈટ? અન્ય તત્વોની સાપેક્ષે કાર્બન અને હાઇડ્રોજનની માત્રા અન્ય તત્વોની સાપેક્ષે કોઈ પણ સજીવમાં ભૂપડ કરતાં કેવી હશે? વધારે છે. ઓલમોસ્ટ મિત્રો આપણું બોડીના અંદર કાર્બન અને હાઇડ્રોજનની માત્રા વધારે આવેલી છે બીજા બધા તત્વો કરતાં, ભૂપડ કરતાં પણ મિત્રો, યાદ રાખજો, ઓકે, જમીનના ટુકડા કરતાં પણ, રાઈટ. તો અહીંયા આપણે એક રાસાયણિક પદાર્થોનું પૃથ્થકરણ કરીએ કે કેવા કેવા બાયોમોલિક્યુલ્સ જોવા મળે છે, જૈવ અણુઓ જોવા મળે છે, એનું એક પૃથ્થકરણ કરીએ મિત્રો. પૃથ્થકરણ કરવા માટે ટ્રાયક્લોરો એસિટિક એસિડનો વપરાશ થાય છે. neet માટે અત્યંત બહુ મહત્ત્વનું છે, યાદ રાખજો મિત્રો. જે એકચ્યુઅલી જે અંદર રહેલા કાર્બનિક તત્વો અથવા અકાર્બનિક તત્વો છે એનો પ્રેસિપિટેશન, એટલે કે મિત્રો એના વ્યુત્પન્નો અથવા એના પ્રેસિપિટેટ ક્ષારોને અલગ કરે છે, રાઈટ? એ મતલબ પ્રેસિપિટેટ લાવે છે, એટલા માટે ટ્રાયક્લોરો એસિટિક એસિડનો આપણે ઉપયોગ કરીએ છીએ આ પૃથ્થકરણ કરવા માટે. તો આપણે શું કરશું મિત્રો? તો અહીંયા લખ્યું છે, તે જ રીતે આપણે પૂછી શકીએ છીએ કે સજીવમાં કાર્બનિક ઘટકો કેવા સ્વરૂપે જોવા મળે છે? તો ઉપરનો જવાબ મેળવવા માટે કોઈ પણ વ્યક્તિ શું કરશે, રાઈટ? કે આપણે અહીંયા પૂછી શકીએ છીએ કે સજીવોમાં જેટલા પણ કાર્બનિક ઘટકો છે એ બધા કયા સ્વરૂપે જોવા મળે છે, કયા સ્વરૂપે કાર્બનિક ઘટકો જોવા મળે છે મિત્રો? ઓર્ગેનિક સબસ્ટન્સ કયા સ્વરૂપે જોવા મળે છે? તો કોઈ પણ વ્યક્તિ શું કરશે મિત્રો? તો આનો ઉત્તર મેળવવા આપણે રાસાયણિક પૃથ્થકરણ કરવું પડશે. દરેક વ્યક્તિ રાસાયણિક પૃથ્થકરણ કરશે, ચેક કરશે કે અંદર કેવા પ્રકારના રસાયણો છે અને કાર્બનિક રસાયણો કયા ફોર્મમાં છે, આવું ચેક કરવું પડે મિત્રો, રાઈટ? તો એનું પૃથ્થકરણ કરવું પડે. તો આપણે કોઈ પણ જીવંત પેશી જેવી કે શાકભાજી અથવા યકૃતનો નાનો ટુકડો વગેરે, આપણે જેનું પણ પૃથ્થકરણ કરવું છે એનો ટુકડો લઈશું મિત્રો. શાકભાજી લઈ શકીએ અથવા યકૃતનો નાનો ટુકડો લઈ શકીએ, રાઈટ? તો લઈને ખલદસ્તામાં મિક્સચરની મદદથી ટ્રાયક્લોરો એસિટિક એસિડ સાથે વાટીએ આપણે મિત્રો. શું લઈએ? હું અહીંયા આકૃતિ દોરું છું મિત્રો, જુઓ તમે કે આપણે એક આવું બીકર લઈએ અને બીકરની અંદર મિત્રો શું કરીએ કે Cl3CCOOH એટલે ટ્રાયક્લોરો એસિટિક એસિડ પ્લસ આપણે મિત્રો શું લઈએ? જે ટુકડો છે, દાખલા તરીકે યકૃતનો ટુકડો, રાઈટ? યકૃતનો ટુકડો, રાઈટ? અને આપણે શું કરશું મિત્રો? ખલદસ્તાની અંદર વાટીશું અને એક સ્લરી બનાવીશું. ત્યારબાદ આપણને ઘટ્ટ સ્લરી પેસ્ટ પ્રાપ્ત થશે. માની લો કે અહીંયા એક પેસ્ટ પ્રાપ્ત થાય છે. નીચે મિત્રો હું દોરું છું તો આ મિત્રો શું છે? પેસ્ટ છે. આ પેસ્ટ આપણને આવું પ્રાપ્ત થાય છે અને પછી તેને ચીઝ ક્લોથ વડે કે રૂ વડે ગાળ્યા પછી આપણને બે નિષ્કર્ષણના ભાગ પ્રાપ્ત થાય છે. સપોઝ તમે આને ગાળો છો, હું અહીંયા અલગથી એક આકૃતિ દોરું છું, રાઈટ? જેથી તમે જોઈ શકો મિત્રો આસાનીથી, રાઈટ? તો આપણે અહીંયા અલગથી એક આકૃતિ દોરીએ જેથી તમે જાણી શકો. તો મિત્રો આપણે આને આ જે પેસ્ટ છે એને આપણે ગાળીએ છીએ મિત્રો. તો અહીંયા હું એક આકૃતિ દોરું છું, ધ્યાનથી જોજો મિત્રો, બહુ ઇમ્પોર્ટન્ટ છે. આ આકૃતિ આવડી જાય મિત્રો જેને, એને બધું જ આવડી જશે. હું એવી રીતે અહીંયા આકૃતિ બનાવીશ. તો જુઓ, આ એક આકૃતિ છે. એની અંદર મિત્રો આપણે સપોઝ માની લો કે આ ચીઝ ક્લોથ છે, રાઈટ? આ ચીઝ ક્લોથ છે. આપણે આવી રીતે હાલ રૂ અને ચીઝ ક્લોથથી આપણે એને ગાળીએ છીએ. તો અહીંયાથી ઉપરથી સ્લરી આપણે નાખીશું તો કેટલાક દ્રવ્યો મિત્રો ઉપર રહી જશે, અહીંયા કેટલાક કેમિકલ્સ ઉપર રહી જશે અને કેટલાક મિત્રો નીચે આવશે અહીંયા, રાઈટ? અહીંયા નીચે આવશે. ગાળીશું તો મિત્રો બે ભાગ તમને મળશે. તો યાદ રાખજો કે જે બે ભાગ મળે છે ને નિષ્કર્ષણના ભાગ કહેવાશે મિત્રો, યાદ રાખજો. તો બંને નિષ્કર્ષણના ભાગ પ્રાપ્ત થાય છે. એક ભાગ જે એસિડ દ્રાવ્ય હોય, જો મિત્રો જે એસિડિક દ્રાવ્ય હશે, રાઈટ, ઓબ્વિયસલી દ્રાવ્ય એટલે ઓગળી ગયો હશે, તો જે એક ભાગ જે એસિડ દ્રાવ્ય હોય છે તે ગાળણ, એટલે કે આ નીચેવાળો ભાગ જે મિત્રો અહીંયા હું લખું છું એને મિત્રો આપણે કહીશું ગાળણ, ઓકે? જે ગાળણ અથવા ટેકનિકલી રીતે એને એસિડ દ્રાવ્ય ભાગ એવું કહેવાય. તો ગાળણનું બીજું નામ મિત્રો હું અહીંયા લખી દઉં છું કે એસિડ દ્રાવ્ય ભાગ, એસિડ દ્રાવ્ય ભાગ. ઓકે, તો ગાળણ અને ટેકનિકલ રીતે એને એસિડ દ્રાવ્ય ભાગ કહીશું. અને બીજો ભાગ એસિડમાં અદ્રાવ્ય હોય છે, જેને અવશેષ અથવા એસિડ અદ્રાવ્ય ભાગ કહીશું. જે ઉપરનો ભાગ છે મિત્રો, અહીંયા હું લખું છું, જેને આપણે કહીશું અવશેષ, રાઈટ, અવશેષ અથવા એને આપણે કહીશું એસિડ અદ્રાવ્ય ભાગ, એસિડ અદ્રાવ્ય ભાગ. મિત્રો યાદ રાખજો, હાલ આપણે કોઈ પણ એક સજીવના નમૂનાનું આપણે વિશ્લેષણ કરી રહ્યા છે કે એની અંદર એકચ્યુઅલી કેમિકલ્સ છે કયા સ્વરૂપમાં જોવા મળે છે, કાર્બનિક અથવા અકાર્બનિક પણ કહી શકો તમે કે કયા સ્વરૂપમાં જોવા મળે છે, રાઈટ. અહીંયા ભલે કાર્બનિક એટલું જ લખ્યું મિત્રો, પણ અહીંયા તમે પૃથ્થકરણ કરી શકો કે સજીવના શરીરના પેશીઓની અંદર કયા સ્વરૂપે આ કેમિકલ્સ બાયોમોલિક્યુલ્સ રહેલા છે. ઓકે, તો આપણે જ્યારે ગાળ શું કર્યું આપણે સિમ્પલ મિત્રો કે એક ખલદસ્તાની અંદર મિત્રો ટ્રાયક્લોરો એસેટિક એસિડ લીધું અને પછી મિત્રો એક નમૂનો, યકૃત નમૂનાને આપણે વાટી દીધું અને પછી એને ગાળણ કર્યું. અહીંયા મિત્રો જો તમે ગાળણ કરો છો તો તમને બે ભાગ જોવા મળે છે. એક ભાગ ઉપરનો ભાગ છે અવશેષ છે અને નીચેનો ભાગ છે ગાળણ. neet માં મિત્રો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે, ફરીથી કહું છું, આ શબ્દો બહુ ઇમ્પોર્ટન્ટ છે neet માટે, રાઈટ. એસિડ અદ્રાવ્ય ભાગ જેને અવશેષ કહેવાય અને એસિડ દ્રવ્ય ભાગ એને ગાળણ કહેવાશે મિત્રો, યાદ રાખજો. તો અદ્રવ્ય ભાગ છે. વૈજ્ઞાનિકો એસિડ દ્રાવ્ય ભાગમાં હજારો કાર્બનિક પદાર્થો મેળવ્યા. યાદ રાખજો મિત્રો, વૈજ્ઞાનિકોએ શું કર્યું? એસિડ દ્રાવ્ય ભાગની અંદર હજારો શું જોવા મળે? કાર્બનિક પદાર્થો જોવા મળે એસિડ દ્રાવ્ય ભાગની અંદર, એટલે કે નીચેના ભાગની અંદર, રાઈટ. દ્રાવ્ય ભાગ, ફરીથી કહું છું, દ્રાવ્ય ભાગની અંદર શું જોવા મળે મિત્રો? કાર્બનિક હજારો પદાર્થો જોવા મળ્યા, રાઈટ. તમે ગાળણના તો મિત્રો હું તમને અહીંયા સમજાવી દઉં કે સિમ્પલ ઉપર જે અદ્રવ્ય ભાગ છે એમાં પણ કાર્બનિક જોવા મળે અને નીચે પણ મિત્રો કાર્બનિક જોવા મળે છે. જે ઉપરના ભાગો છે એની અંદર મિત્રો મહાઅણુઓ મળશે, રાઈટ, કે જે એકચ્યુઅલી અદ્રાવ્ય ભાગ છે, એસિડ અદ્રાવ્ય ભાગ છે. તો એની અંદર મિત્રો કયા કયા જોવા મળે હું તમને કહી દઉં, ભલે ચોપડીમાં લખ્યું હોય ના લખ્યું હોય તો યાદ રાખજો મિત્રો, ઉપર એસિડ અદ્રાવ્ય ભાગમાં મિત્રો તમને પ્રોટીન જોવા મળે. અહીંયા તમને મિત્રો પોલિસેકેરાઇડ પણ જોવા મળે, પોલિસેકેરાઇડ પણ જોવા મળે, પોલિસેકેરાઇડ. ઓકે, તો તમને અહીંયા પ્રોટીન જોવા મળશે, પોલિસેકેરાઇડ જોવા મળે મિત્રો. અહીંયા તમને ન્યુક્લિક એસિડ પણ જોવા મળશે મિત્રો, યાદ રાખજો, nucleic acid, right, nucleic acid પણ જોવા મળશે. અને અહીંયા તમને ઉપરની સાઈડ મિત્રો તમે આ પ્રોટીન જોઈ શકો, મતલબ મેગા અણુ, મોટા અણુઓ છે જોઈ શકો મિત્રો, પોલિસેકેરાઇડ જોઈ શકો, ન્યુક્લિક એસિડ જોઈ શકો, લિપિડ પણ મિત્રો તમે જોઈ શકો. યાદ રાખજો, ઉપરના અંદર તમે લિપિડ પણ જોઈ શકો છો. તો આ બધા તત્વો તમને ઉપર જોવા મળશે જે એકચ્યુઅલી કાર્બનિક પદાર્થો છે મિત્રો ઉપર રહેલા. અને નીચે પણ તમને જોવા મળશે મિત્રો, નીચે તમે જોઈ શકશો, નીચે તમને મોનોસેકેરાઇડ જોવા મળે છે, રાઈટ, એ પણ એક કાર્બનિક છે. તો મોનોસેકેરાઇડ તમને આ બધું ખબર હશે મિત્રો, મોનોસેકેરાઇડ છે, રાઈટ. એના સિવાય મિત્રો તમને એમિનો એસિડ પણ જોવા મળે અને એના સિવાય અકાર્બનિક તત્વો પણ જોવા મળે, અકાર્બનિક તત્વો પણ નીચે જોવા મળશે. ક્લિયર મેં અહીંયા લખ્યું છે, જો બે ભાગ બતાડ્યા છે. ઉપર મિત્રો બધા તમને કાર્બનિક જોવા મળશે, યાદ રાખજો, ઉપર તમને બધા કાર્બનિક જોવા મળશે, નીચે તમને કાર્બનિક અને અકાર્બનિક બંને જોવા મળશે. અકાર્બનિકમાં મિત્રો તમે શું જોઈ શકો તો K+ છે, potassium, magnesium, sulphur, iron, right, molybdenum, બધા અલગ અલગ બધા જ અકાર્બનિક તત્વો તમને નીચે જોવા મળશે. ઉપર તમને બધા જ કાર્બનિક જોવા મળશે. મેં બધું જ અહીંયા ક્લિયરલી લખ્યું છે.
નીચે મિત્રો અકાર્બનિક પ્લસ દાખલા કે મોનોસેકેરાઇડ છે, એમિનો એસિડ છે, એ બધા કાર્બનિક છે મિત્રો. તો ઉપર કાર્બનિક તમને જોવા મળશે, ઉપર સોરી નીચે મિત્રો, અને નીચે કાર્બનિક અને અકાર્બનિક બંને જોવા મળે, ઉપર મિત્રો બધા જ કાર્બનિક જોવા મળશે, રાઈટ? તો અહીંયા તમને બધું જ ક્લિયર દેખાઈ રહ્યું છે. તો તમે આગળના ધોરણમાં અભ્યાસ કરશો કે જીવંત પેશીઓના નમૂનાઓનું પૃથ્થકરણ અને તેમાં જોવા મળતા ચોક્કસ કાર્બનિક દ્રવ્યોની ઓળખાણ કેવી રીતે કરી શકાય. કોઈ પણ નિતારમાં પ્રાપ્ત થતા, જો નિતારમાં પ્રાપ્ત થતા વિશિષ્ટ રસાયણો તેમાં જોવા મળતા અન્ય રસાયણોની અલગ કરવા માટે જુદી જુદી પદ્ધતિઓનો ઉપયોગ થાય છે મિત્રો. કે આ જે અંદર દાખલા તરીકે ગાળણમાં ઘણા બધા તત્વો જોવા મળે છે, ઉપર પણ ઘણા બધા તત્વો જોવા મળે છે, રાઈટ? તો બધાને અલગ કરવાની પદ્ધતિ જેમ કે ક્રોમેટોગ્રાફિક પદ્ધતિ વપરાય છે મિત્રો, યાદ રાખજો કે જેનાથી બધા કેમિકલ્સ આપણે અલગ કરી શકીએ, રસાયણોને અલગ કરી શકીએ. તો જ્યાં સુધી તે અલગ થઈ નથી જતા, બીજા શબ્દોમાં એક અલગ અને એક શુદ્ધ સંયોજન હોય છે. વિશ્લેષણાત્મક પદ્ધતિનો પ્રયોગ કરી કોઈપણ સંયોજનના આણ્વિક સૂત્ર અને સંભવિત રચના માટેની જાણકારી પ્રાપ્ત કરી શકાય છે. મિત્રો, આગળ આપણે અલગ અલગ વિશ્લેષણાત્મક પ્રક્રિયા પદ્ધતિઓનો ઉપયોગ કરી આપણે એને ચેક કરીશું, જાણીશું, રાઈટ? અને એનો પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે એના આણ્વીય સૂત્ર પણ નક્કી કરી શકીએ છીએ, રાઈટ? તો જીવંત પેશીઓમાં જોવા મળતા બધા જ કાર્બનિક રસાયણોને જૈવ અણુ કહી શકાય. તો મિત્રો યાદ રાખજો, આ વ્યાખ્યા છે જૈવ અણુની કે આ જે જીવંત પેશીઓમાં, જે મેં મિત્રો લખ્યા છે, જીવંત પેશીઓમાં ઉપર બધા મળે છે, એ બધા જ જે કાર્બનિક રસાયણો છે એને જૈવ અણુ આપણે કહી શકીએ છીએ. પરંતુ સજીવોમાં અકાર્બનિક તત્વો કે રસાયણો પણ જોવા મળે છે, જે મિત્રો મેં નીચે લખ્યા છે કે અકાર્બનિક તત્વો મિત્રો નીચે ગાળણમાં આવશે, ઓકે? તો નીચે ગાળણમાં અકાર્બનિક તત્વો પણ જોવા મળે, potassium, sulphur, magnesium, molybdenum, chlorine, મિત્રો ઘણા બધા છે જે અકાર્બનિક છે. મિત્રો કાર્બનિક અને અકાર્બનિક વ્યાખ્યા શું છે? સિમ્પલ હું તમને એક વ્યાખ્યા આપું મિત્રો, કાર્બનિક અને અકાર્બનિકની વ્યાખ્યા શું છે? કાર્બનિકની વ્યાખ્યા એવું છે મિત્રો કે જેની કાર્બન સાથે ઓક્સિજન અને હાઇડ્રોજનની સંયોજકતા હોય મિત્રો, રાઈટ? તો એવા બધા પદાર્થોને કાર્બનિક કહેવાય છે જેમાં કાર્બન આવશે મિત્રો, રાઈટ? તો એવા બધા પદાર્થો કાર્બનિક, બધા જ કાર્બનિક કહેવાશે જેના અંદર હાઇડ્રોજન ઓક્સિજન જોડાયેલા હશે મિત્રો, આખું એક સંયોજન બનાવશે અને એને મિત્રો આપણે કાર્બનિક કહીશું. અને અકાર્બનિક એટલે મિત્રો કે જેના અંદર કોઈ પણ એક જ તત્વ હશે મિત્રો જેના અંદર ઓક્સિજન હાઇડ્રોજનની કોઈ પણ સંયોજકતા નહીં હોય. દાખલા તરીકે મિત્રો મેગ્નેશિયમ છે, સલ્ફર છે, પોટેશિયમ છે, આ બધા મિત્રો અકાર્બનિક છે, રાઈટ? તો એકદમ સિમ્પલ ભાષામાં બાયોલોજીકલી રીતે વ્યાખ્યા કરી. કેમિસ્ટ્રીમાં તમે ડિટેલમાં ભણશો મિત્રો, બે સબ્જેક્ટ આવે છે, ઓર્ગેનિક અને ઇનઓર્ગેનિક, બે સબ્જેક્ટ આખા અલગ આવે છે મિત્રો, રાઈટ? તો આપણે કેવી રીતે જાણી શકીએ? એક થોડુંક અલગ પરંતુ ખંડનાત્મક પ્રયોગ કરવો પડશે જેનાથી આપણે અકાર્બનિક તત્વો વિશે જાણી શકશું. તો જીવંત પેશીઓ પણ કે યકૃતને તેનું ભીનું વજન કરો, એની થોડી માત્રાનું વજન કરો અને તેને સૂકવી દો, રાઈટ? એટલે કે આપણે કોઈ યકૃતને અથવા પર્ણને આપણે સૂકવી દઈએ અને બધા જ પાણીનું બાષ્પીભવન થઈ જાય. જો મિત્રો, એક યકૃત આપણે લઈએ, દાખલા તરીકે આપણે યકૃત લઈએ અને એને સૂકવી દઈએ તો બધું પાણી મિત્રો શું થઈ જશે? ઉડી જશે, રાઈટ? બધું પાણી ઉડી જાય તો હવે એકલી પેશીઓ એટલે કે કાર્બનિક અથવા અકાર્બનિક તત્વો રહેશે. તો બાકી રહેલ દ્રવ્યની શુષ્ક વજન પ્રાપ્ત થાય છે. હવે એનું વજન કરશો તો શુષ્ક વજન પ્રાપ્ત થશે, જે પ્યોર વજન છે મિત્રો, પાણી અંદર નથી. હવે જો પેશીઓને સંપૂર્ણપણે દહન કરવામાં આવે તો બધા જ કાર્બનિક પદાર્થોનું ઓક્સિડેશન થઈ વાયુરૂપ CO2 પાણીની વરાળ દૂર થશે. ક્લિયર? તો મિત્રો, હવે આપણે એને સળગાવીશું તો ઓબ્વિયસલી કાર્બનિક પદાર્થોનું ઓક્સિડેશન થઈ જશે, બધા જ જે તૂટી જશે, કાર્બનિક પદાર્થો બધા તૂટી જશે અને અંદરથી અંદર મિત્રો વધેલા જે પદાર્થ છે, હવે રાખ તમને જોવા મળશે. તો જે રાખ જોવા મળે છે જેમાં અકાર્બનિક તત્વો જેવા કે કેલ્શિયમ, મેગ્નેશિયમ વગેરે જોવા મળે છે. મિત્રો, મેં તમને આગળ કહી દીધા અકાર્બનિક તત્વો. તો અકાર્બનિક રસાયણો જેવા કે સલ્ફેટ, ફોસ્ફેટ વગેરે એસિડ દ્રાવ્ય ભાગમાં જોવા મળે છે. જો મિત્રો, મેં ઉપર જે દોર્યું છે એસિડ દ્રાવ્યમાં અકાર્બનિક તત્વો જોવા મળે છે, રાઈટ? મેં ઉપર દોર્યું છે એમાં પણ મેં તમને કીધું છે કે એસિડ દ્રાવ્ય જે ભાગ છે એની અંદર મિત્રો અકાર્બનિક તત્વો જોવા મળે. આ કારણે તત્વીય પૃથ્થકરણથી કોઈ પણ જીવંત પેશીઓના તત્વીય સંયોજનો હાઇડ્રોજન, ઓક્સિજન, ક્લોરીન, કાર્બન વગેરેની જાણકારી પ્રાપ્ત થાય છે, રાઈટ? તો આવી રીતે આપણે મિત્રો અકાર્બનિક તત્વોની પણ આપણે એક જાણકારી પ્રાપ્ત કરી. મિત્રો, ઓક્સિજન, હાઇડ્રોજન, ક્લોરીન, કાર્બન આવા પદ્ધતિઓથી મિત્રો આપણે જાણકારી પ્રાપ્ત કરી. રસાયણોના પરીક્ષણથી જીવંત પેશીઓમાં પ્રાપ્ત થતા કાર્બનિક તથા અકાર્બનિક સંયોજનોની જાણકારી મળે છે. રસાયણ વિજ્ઞાનના દ્રષ્ટિકોણથી મિત્રો આપણે રસાયણ વિજ્ઞાનમાં આ બધા સંયોજનોને કેવી રીતે ભણીએ છીએ? તો રસાયણ વિજ્ઞાનના દ્રષ્ટિકોણથી ક્રિયાશીલ સમૂહ જેવા કે આલ્ડીહાઇડ આપણે ભણીએ છીએ, રાઈટ? આલ્ડીહાઇડ તમને ખબર છે CHO મિત્રો સમૂહ છે, CHO aldehyde, ketone મિત્રો C double bond O ketone. આ બધું કેમિસ્ટ્રીમાં તમે મિત્રો રસાયણ દ્વારા ભણતા હશો, આવા શબ્દોથી ભણતા હશો. એરોમેટિક સંયોજનો મિત્રો તમને ખબર છે, એરોમેટિક રીંગો આવે છે મિત્રો, આવું તમે ભણતા હશો. એરોમેટિક સંયોજનો વગેરેની ઓળખાણ મેળવી શકાય છે. પણ જીવવિજ્ઞાનના દ્રષ્ટિકોણથી તેઓને આપણે હવે જીવવિજ્ઞાનમાં મિત્રો આ બધા ગ્રુપ્સ છે એને આપણે શાના રીતે વર્ણવીશું? એમિનો એસિડ, રાઈટ? આપણે આગળ ભણીશું મિત્રો એમિનો એસિડ શું છે ડિટેલમાં ભણશું મિત્રો. પછી ન્યુક્લિયોટાઇડના બંધારણીય ઘટકો એટલે કે ન્યુક્લિયોટાઇડ પણ ડિટેલમાં ભણવાનું છે અને એના અંદર રહેલા બંધારણીય ઘટકો એડેનિન, થાઇમિન, ગ્વાનિન, સાઇટોસિન, આ બધા નાઇટ્રોજન બેઝ, આ બધા મિત્રો ભણવાના છે આપણે. ફેટી એસિડ વગેરેમાં વર્ગીકૃત કરી છે. તો મિત્રો જીવવિજ્ઞાનના દ્રષ્ટિકોણથી આપણે એમિનો એસિડ, ન્યુક્લિયોટાઇડના બંધારણીય ઘટકો, ફેટી એસિડ વગેરેમાં વર્ગીકૃત કરીએ. પણ મિત્રો કેમિસ્ટ્રીની દ્રષ્ટિકોણથી આપણે આલ્ડીહાઇડ, કીટોન, એરોમેટિક સંયોજનો વગેરે રીતે આપણે ભણીએ છીએ, રાઈટ? તો આજે મિત્રો આપણે ખાલી પૃથ્થકરણ ભણ્યા છીએ, જે રાસાયણિક પદાર્થોનું પૃથ્થકરણ કેવી રીતે કરી શકીએ એનો એક પ્રયોગ ભણ્યા છીએ મિત્રો. અને અકાર્બનિક અને કાર્બનિક તત્વોમાં કોનો સમાવેશ થાય છે, ગાળણ કોને કહેવાય, અવશેષ કોને કહેવાય, એસિડ અદ્રવ્ય ભાગ કોને કહેવાય, એસિડ દ્રાવ્ય ભાગ કોને કહેવાય અને કયા તત્વો સમાવેશ થાય છે, એટલે બધા આપણે ભણી ચૂક્યા છે મિત્રો. ઉપર રહેલા બધા તત્વોને જે એસિડ અદ્રવ્ય ભાગમાં છે બધા મિત્રો યાદ રાખજો કે જે ગુરુ પોષક તત્વો અથવા ગુરુ તત્વો કહી શકીએ આપણે મિત્રો, અને નીચે રહેલા ભાગ છે ને લઘુ તત્વો કહી શકીએ. એનો આગળ આપણે ડિટેલમાં ચર્ચા કરીશું, હાલ આપણે ચર્ચા કરતા નથી, નહીં તો કન્ફ્યુઝ થઈ જવાશે મિત્રો. આ જે કોઠો છે એની તુલના આપેલી છે ભૂપડમાં અને માનવ શરીરમાં આ જે અકાર્બનિક તત્વો છે, hydrogen, carbon, oxygen, nitrogen, sulphur, sodium, calcium, magnesium, silicon, right? તો આ બધાના પર્સન્ટેજ ભૂપડમાં અને માનવ શરીરમાં કેટલા આવે છે બધું તમારે યાદ રાખવાનું છે મિત્રો. બધી જ લાઈન તમને ખબર હોવી જોઈએ. સીએનઆર રાવ દ્વારા લખવામાં આવેલ અન્ડરસ્ટેન્ડિંગ કેમિસ્ટ્રીની અંદરમાંથી લેવાયેલો આ એક કોઠો છે મિત્રો, તો તમારે યાદ રાખવાનું છે. વિશ્વવિદ્યાલય પ્રકાશ હૈદરાબાદમાં પ્રકાશિત કરવામાં આવ્યો હતો અને એને એવા જ મિત્રો સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ પાણી સંયોજનો છે, રાઈટ? એનો સૂત્ર અહીંયા લખ્યા છે, તો એ પણ તમારે યાદ રાખી લેવાના છે મિત્રો, જે પરીક્ષામાં પૂછાઈ શકે છે. તો એવરીથિંગ મિત્રો પરીક્ષામાં પૂછાઈ શકે છે, NCERT line to line એક એક વસ્તુ પૂછાઈ શકે છે. તો I hope મિત્રો વિડીયોની અંદર તમને પૃથ્થકરણના બે પ્રયોગો તમને સમજાયા હશે. એક પ્રયોગ છે મિત્રો જે કાર્બનિક અને અકાર્બનિક દ્રવ્યોને અલગ કરે છે, અને બીજું મિત્રો સ્પેશિયલી અકાર્બનિક દ્રવ્યોને જે રાખ જે મળે છે, રાખનું જો પૃથ્થકરણ કરવામાં આવે તો આપણને ખબર પડે છે કે આ બધા તત્વો અંદર હાજર છે, રાઈટ? તો આ રીતે આપણે જૈવિક અણુઓને મિત્રો જોઈ શકીએ છીએ, જાણી શકીએ છીએ. તો નેક્સ્ટ ટાઈમથી મિત્રો એક એક જૈવિક અણુ ડિટેલમાં આપણે ભણીશું. જેમ કે પહેલું આપણે એમિનો એસિડ ભણીશું, તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે એમિનો એસિડ વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. I hope video ગમ્યો હશે. વિડીયો ગમે તો લાઈક કરજો. Thank you so much.